દર્શક મિત્રો, હું છું તમારો મિત્ર બી આર બુમડિયા. મિત્રો, આજના વિડીયોમાં હું તમને મોરી અને મોરડા તેમજ અન્ય વસ્તુ વિશેની વધુ માહિતી આપવા જઈ રહ્યો છું. એટલે આપણી ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમે તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા વોટ્સએપ નંબર પર આડો મોબાઈલ રાખી વિડીયો બનાવી મોકલી આપવા વિનંતી. તો આ બધા છે મિત્રો તે અમર કોટન મિત્ર છે, તેઓએ મને વિડીયો મોકલેલા છે મિત્રો. એના પહેલાં મિત્રો, હજુ પણ તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમર કોટનમાંથી તમને મળવાની ચીજે વસ્તુ છે તરફાણ છે, ભૂંગળ, ભાગલપુરી, મોયડા, ઘોડીનો શણગાર, સૂતર પાટી, પ્લાસ્ટિક પાટી, હીર પાટી, હીરવાળ, સૂતરવાળ વગેરે આઈટમ તથા ગાય ભેંસના મોયડા, અન્ય વસ્તુ, તેના સિવાય ઘોયડા અને નાના બાળકોની સાયકલ પણ તમને ત્યાંથી મળી જશે.